તો જો અહીંયા મેં આખું ડિફરન્સીસ બંને વચ્ચે લખ્યું છે. ડેફિનેશન તો કે increases in the outputs of goods and services. Economic ગ્રોથનો મતલબ શું થાય? તો કે ખાલી આઉટપુટ વધારો. આઉટપુટમાં વધારાનો મતલબ શું? તો કે યાર, આજે સો યુનિટનું પ્રોડક્શન થઈ રહ્યું છે, કાલે બસો યુનિટનું પ્રોડક્શન થાય, this is economic growth, okay? નંબર્સમાં ખાલી આપણે મેજર કરીએ, clear? Second thing is that overall improvement in living standard, quality of life and well-being. મતલબ કે વ્યક્તિનું સમગ્ર જે વિકાસ હોય, હોલિસ્ટિક ડેવલપમેન્ટ થવું જોઈએ, હોલિસ્ટિક ડેવલપમેન્ટને મેજર કરવામાં આવે, રાઈટ? જો લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે, મતલબ જ્યારે તમે ઇકોનોમિક ડેવલપમેન્ટ ટર્મ યુઝ કરો ને ત્યારે એમાં એમાં મેજરમેન્ટ કેવું થાય? તો કેવું દેખાડે કે ભાઈ, લોકો જે છે ગરીબીમાંથી બહાર આવ્યા છે કે નહીં એ વસ્તુ જુઓ, લોકોનું સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થયું છે કે નહીં એ વસ્તુ જુઓ. મતલબ આજે કંઈક વસ્તુ નહોતા લઈ શકતા, કાલ કંઈક વસ્તુ વધારે લઈ શકે છે, ઓકે? એજ્યુકેશનની ફેસિલિટી સારી મળે છે, હેલ્થકેરની ફેસિલિટી સારી મળે છે, આ બધી વસ્તુ થઈ તો એનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઇમ્પ્રૂવ થયું. તો એ બધું મેજરમેન્ટ શેમાં થશે? ઇકોનોમિક ડેવલપમેન્ટમાં. દેન ક્વોન્ટિટેટિવ ટર્મ્સ, મતલબ ઇકોનોમિક ગ્રોથનો મતલબ શું થાય? તો કે ક્વોન્ટિટી સાથે મેજર કરવાનું, okay? On the other side અહીંયા કઈ વસ્તુ ફોકસ થશે? ક્વોલિટેટિવ આસ્પેક્ટ, ઓકે? કે ખરેખર દેશમાં માનો ગ્રોથ હોય તો એની ઇમ્પેક્ટ જે છે એ લોકો સુધી પહોંચી છે કે નથી પહોંચી. ક્લિયર થયું? ઓકે. થર્ડ, મતલબ you can see this, આપણે અ, ઘણી વખત કેવું જતા હોય, ઇન્ડિયામાં મોસ્ટ ઓફ લોકોની જે સાયકોલોજી છે, it's about the quantity, okay? કે ભાઈ, આટલા વસ્તુમાં આટલી વસ્તુ મળવી જોઈએ, રાઈટ? સસ્તી મળવી જોઈએ, whatsoever. They are not focusing on quality. મતલબ કોઈક જગ્યા મીઠાઈ જે છે એ સો રૂપિયા કિલો મળતી હોય ને કોઈક જગ્યા આઠસો રૂપિયા કિલો મળતી હોય, તો મતલબ કાંઈક તો ફરક હશે ક્વોલિટીમાં, સમજાય છે? Okay, so this is one concept is economic growth. ખાલી નંબર સાથે મેજર કરવાનું, બીજું કાંઈ જ વસ્તુ નહીં, okay? On the other side એક આસ્પેક્ટ આખો ક્વોલિટી સાથે જોડાયેલો. થર્ડ થિંગ is that જ્યારે તમે ઇકોનોમિક ગ્રોથને મેજર કરવું હોય ત્યારે અલગ અલગ ઇન્ડિકેટર્સ યુઝ કરવામાં આવતા હોય છે. એ ભવિષ્યમાં આપણે ઇન્ડિકેટર્સ ભણીશું. એ ઇન્ડિકેટર્સના નામ શું છે? જીડીપી, જીએનપી. જે કન્ફ્યુઝિંગ ટર્મ હંમેશા તમને એટલું બધું લાગતું હોય કે આ જીડીપીનું કેલ્ક્યુલેશન કઈ રીતે થાય, જીએનપીનું કેલ્ક્યુલેશન થાય, કશું જ ખબર પડતી નહીં. કોકમાંથી ટેક્સ માઇનસ કરે, કોકમાં સબસિડી એડ કરે, કોકમાં સબસિડી માઇનસ કરે, ટેક્સ એડ કરે, આવા બધા ધતિંગ ટાઈપના ફોર્મ્યુલાઝ આપણે જોઈશું, મતલબ આગળ જ્યારે ભણવાનું આવશે ત્યારે. જ્યાં ઇકોનોમિક ગ્રોથ છે એનું મેજરમેન્ટ થાય જીડીપી અને જીએનપી થી, gross national product, gross domestic product, etcetera etcetera. Economic growth જે છે, સોરી, ઇકોનોમિક ડેવલપમેન્ટ જે છે એનું મેજરમેન્ટ થાય હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સથી, કોલ્ડ એઝ એન એચડીઆઈ. તો કે આવો એચડીઆઈ રિપોર્ટ દર વર્ષે બહાર પડતો હોય. તો કે એચડીઆઈ રિપોર્ટમાં શું શું વસ્તુ ધ્યાનમાં લેવામાં આવે? તો કે ભાઈ, કોઈ વ્યક્તિનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ કેવું છે, કોઈ વ્યક્તિનું એક્સપેક્ટેડ લાઈફ કેવી છે, કોઈ વ્યક્તિનું એજ્યુકેશન કેવું છે, ઓકે? આવા ક્વોલિટેટિવ આસ્પેક્ટ એમાં મેજર કરવામાં આવતા હોય છે. થર્ડ થિંગ, સ્કોપ આનો કેવો છે ઇકોનોમિક ગ્રોથનો? તો કે નેરો સ્કોપ છે. નેરો સ્કોપ મતલબ શું? તો કે ખાલી નંબર ઉપર મેજરમેન્ટ રાખવાનું, બીજી કાંઈ જ વસ્તુ ધ્યાનમાં ના લે. લોકો સુધી એ વસ્તુ અ, મતલબ તમે વિચાર કરો કે એક આપણે જ્યારે અ, ભણતા હોઈએ તો ભણતા હોઈએ ત્યારે અમુક લોકોને ખાલી કન્સર્ન હોય આપણા પર્સન્ટેજથી, ઓકે? મતલબ નંબર્સ, સિત્તેર ટકા, એંસી ટકા, નેવું ટકા, વોટ્સએવર. બસ આ નંબર્સથી એમને મેજર હોય. એમને વસ્તુનું મેજરમેન્ટ ના હોય કે વ્યક્તિના મતલબ કેરેક્ટર જે છે એ કેરેક્ટરમાં કઈ ડેવલપમેન્ટ થયું કે નહીં, ઓકે, વ્યક્તિની લર્નિંગમાં કઈ ડેવલપમેન્ટ થયું કે નહીં. તો જ્યારે તમારા પેરેન્ટ્સ જે છે એ ખાલી પર્સન્ટેજની ડિમાન્ડ તમારાથી રાખે, એને કહેવાય Economic Growth થયો કે નહીં, મતલબ નંબર વેલ્યુઝમાં. ઓન the other side તમારા પેરેન્ટ્સ તમારામાં એવી એક્સપેક્ટેશન રાખે કે ભાઈ, આને વેલ્યુઝ મળી કે નહીં સ્કૂલમાંથી, ઓકે, આનું કેરેક્ટર બિલ્ડઅપ થયું કે નહીં, ઓકે, આના થોટ્સ ડેવલપ થયા કે નહીં, ભલે પર્સન્ટેજ નહીં આવતા બટ એટલીસ્ટ આનામાં કંઈ વેલ્યુ એડિશન થયું કે નહીં. જ્યારે આવી મેજરમેન્ટ લેવામાં આવે તો એને શું કહેવાય? Economic Development, મતલબ ડેવલપમેન્ટના પર્સપેક્ટિવથી. તો આનો જે ફોકસ છે બહુ નેરો છે, આનો ફોકસ જે છે એ બહુ બ્રોડ છે. દેન Economic Growth શેની ઉપર ફોકસ રાખે? તો કે એ પ્રોડક્શન અને ઇન્કમ ઉપર ખાલી ફોકસ રાખે. ભાઈ, મતલબ દેશમાં જે છે એ પ્રોડક્શન થતું રહેવું જોઈએ, ઓકે, કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક વસ્તુઓની ડેવલપ થતી રહેવી જોઈએ, લોકો મતલબ ઇન્કમ જે છે ઇન્કમ નંબર્સમાં વધતી રહેવી જોઈએ. ઓન the other side આ વસ્તુ શું દેખાડશે? તો કે આ વસ્તુ એવી દેખાડશે કે ભાઈ ચલો ઠીક છે, ગ્રોથ મેટર કરે છે, okay, that is important, but on the other side A growth જે છે એ ખરેખર દેશના લોકો માટે કંઈ કામ કરી રહ્યું છે કે નહીં. મતલબ આપણે એક ટર્મ સાંભળતા હોઈએ કે અમીરો વધુ અમીર અમીર બની રહ્યા છે, ગરીબો વધુ વધુ જે છે એ ગરીબ બની રહ્યા છે, ઓકે. આવી એક જે ડ્યુઅલ સિચ્યુએશન જે છે આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ. તો એક કોન્સેપ્ટ શું દેખાડે? તો કે અમીરો વધુ અમીર બની રહ્યા છે, મતલબ શું થયો? તો કે ભાઈ ઇન્કમ સખત લેવલની વધી રહી છે, ઓકે. દેશના અમુક લોકો જે છે, મતલબ તમને ઓવરઓલ પ્રોડક્શન વધારે એટલા માટે લાગે કારણ કે અમુક લોકો જે છે એનો જ ડેવલપમેન્ટ થાય છે, ઓકે, મેજર આખું જે સમાજ છે સમાજનું ડેવલપમેન્ટ થતું નહીં. તો અહીંયા ફોકસ પ્રોડક્શન અને ઇન્કમ ઉપર હોય, અહીંયા ફોકસ એની ઉપર હશે? ક્વોલિટી ઓફ લાઈફ ઉપર. Short term versus long term. તો કે જો Economic Growth જે છે એ short term increase in economic activity દેખાડે, મતલબ એવી એક સ્પાઇક આવી. સ્પાઇક મતલબ કે કોઈ એક મતલબ બિઝનેસમાં હંમેશા અપ્સ એન્ડ ડાઉન્સની સાયકલ ચાલતી હોય. ગઈકાલ કોઈ સ્ટોક માર્કેટ ઓબ્ઝર્વ કર્યું હોય તો ખબર પડશે કે આખી ડાઉનફોલની સાયકલ આવી, ઓકે, બધાના પૈસા ડૂબી ગયા, ઓલમોસ્ટ ઘણા બધા લોકોના પૈસા ડૂબી ગયા. તો આ જે છે એ short term increase in economic activity દર્શાવે Economic Growth, મતલબ કોઈક એવી ઇવેન્ટ બની હશે દેશમાં કે જેનાથી અચાનકથી પ્રોડક્શન વધી ગયું, ઓકે, કોઈ પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટની લેટ્સ ડિમાન્ડ વધી, રાઈટ, ડિમાન્ડ વધી તો પ્રોડક્શન આપોઆપ વધવાનું છે. બટ જ્યારે ઇકોનોમિક ડેવલપમેન્ટની વાત કરવામાં આવે કે લોંગ ટર્મ પ્રોસેસ છે. લોંગ ટર્મ પ્રોસેસ શું કામ? કારણ કે ભાઈ તમે કોઈ વ્યક્તિના એજ્યુકેશનમાં ઇન્વેસ્ટ કરશો, તમે કોઈ વ્યક્તિની હેલ્થમાં ઇન્વેસ્ટ કરશો તો એનું રિઝલ્ટ તમને કંઈ ઇમિડિયેટલી નહીં મળે. રિઝલ્ટ તમને ક્યારે મળશે? દસ, બાર, પંદર, વીસ વર્ષ, ઓકે, રાઈટ. તમે એજ્યુકેશન માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યું તો કઈ જે છોકરો ત્યાં પહેલા દિવસથી એડમિશન લઈ થોડી સાયન્ટિસ્ટ બની જવાનો, ઓકે, કે એ થોડી એક જ દિવસમાં એલન મસ્ક બની જવાનો. મતલબ એને ટાઈમ લાગવાનું આખી વસ્તુઓ શીખવા માટે, લર્નિંગ પ્રોસેસ ડેવલપ કરવા માટે. તો ઇકોનોમિક ડેવલપમેન્ટ જે છે એ આખી લોંગ ટર્મ પ્રોસેસ છે. દેન ઇમ્પેક્ટ ઓન સોસાયટી. તો કે જો જે Economic Growth જે છે એની ઇમ્પેક્ટ કદાચ ઓવરઓલ વેલબિંગ ઉપર, સોસાયટી પર હોઈ બી શકે, ના બી હોઈ શકે.
રાઈટ? હોઈ શકે કઈ રીતે? તો કે ભાઈ, જો બહુ જ બિઝનેસ વધી રહ્યો છે દેશમાં, it means કે ભાઈ, કાંઈક તો એવી એક્ટિવિટી હશે કે જેના કારણે લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ઇન્વેસ્ટ કરી રહ્યા છે તો એનાથી એવું થાય કે ભાઈ, લોકોને એમ્પ્લોયમેન્ટ મળે, ઓકે, લોકોને નોકરીઓ મળે, નોકરીઓનું સર્જન થાય અને લોકો કામ કરતા થાય, રાઈટ? તો આની ઇમ્પેક્ટ, ઇકોનોમિક ગ્રોથની ઇમ્પેક્ટ લોકોના લાઈફ ઉપર આવી શકે. ઓન the other side ના બી આવી શકે. ના બી આવી શકે કઈ રીતે? તો ભાઈ, અમુક સમાજના, મતલબ લેટ્સ સે કોઈ હાઈ સ્કિલ્ડ લોકો હોય, હાઈ સ્કિલ્ડ લોકોનું જ ડેવલપમેન્ટ થાય, ગરીબોનું ડેવલપમેન્ટ ના થાય. તો મતલબ કે કાં તો એની ઇમ્પેક્ટ સોસાયટી ઉપર આવી શકે સારી રીતે, કાં તો ના આવી શકે. On the other side, economic development તો કે focus on reducing inequality and increase the welfare of the population. તો એનું ફોકસ એ જ હશે કે ભાઈ, જે સમાજમાં અસમાનતા છે ગરીબો અને અમીરો વચ્ચે, આ અસમાનતાને આપણે ઘટાડીએ, ગરીબીને આપણે દૂર કરીએ. ઓકે, એન્ડ લાસ્ટ એક્ઝામ્પલ તમે કહી શકો કે ભાઈ, જીડીપી જે છે ટુ પોઈન્ટ ફાઈવ ટ્રિલિયનથી let's two point seven trillion થયો ડોલર્સમાં. On the other side, economic development તો કે ભાઈ, ગરીબીના જે નંબર્સ છે, ગરીબીના નંબર્સમાં ઘટાડો થાય, લોકોની એક્સપેક્ટેડ લાઈફ હોય, એક્સપેક્ટેડ લાઈફમાં વધારો થાય, તો આને કહેવાય ઇકોનોમિક ડેવલપમેન્ટ. ક્લિયર થયો કોન્સેપ્ટ?